ભારતના લોકસભાના વિરોધ પક્ષના નેતા અને પોતાની જાતને કોંગ્રેસના મોટા ગજાના નેતા ગણાવતા રાહુલ ગાંધીએ અમેરિકામાં જઈને જે રીતે પોતાનું દેશ વિરોધી વલણ વ્યક્ત કર્યું છે, ખાસ કરીને અનામત વિરોધી કોંગ્રેસ અને દેશ વિરોધી રાહુલની જે છાપ ઉપસાવી છે, અમે સત્તા ઉપર આવશું તો અનામત પ્રથા નાબૂદ કરીશું એવી વાત કરીને બાહ્યાત વાહિયાત વાત કરીને વાણી વિલાસ કર્યો છે. અને આ જે અનામત પ્રથાનો વર્ષોથી વંચિતોને જે લાભ મળે છે એને દૂર રાખવાનો જે પ્રયાસ કર્યો છે, એના વિરોધમાં આજે અહીંયા મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પુષ્પાંજલિ અર્પણ કરીને રેલીના સ્વરૂપમાં ત્રિકોણબાગ જવાનો છે અને ત્યાં 2 કલાકના ધરણાનો કાર્યક્રમ છે અને રાહુલ ગાંધીના આ વલણ સામે અમારો વિરોધ વ્યક્ત આજે કરવાના છે.
ભારતીય જનતા પક્ષ દ્વારા ધરણાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે એટલા માટે કે રાહુલ ગાંધીએ વિદેશની ધરતી ઉપરથી આ પ્રકારની અન્યાયકારી વાત કરી છે. રાહુલ ગાંધીના પૂર્વજ અને આ દેશના પૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ પણ 1952 અને 54માં બાબા સાહેબ આંબેડકરને બે વાર કોંગ્રેસ દ્વારા હરાવેલા અને અનામતનો ત્યારથી પણ એમને સ્ટેટમેન્ટો કરી વિરોધ કરેલો કે ભાઈ પોતે અનામતની વિરોધમાં છે, અનામત ન દેવી જોઈએ, આ પ્રકારની એમની વાતો હતી. ત્યાર પછીની વાત જોઈએ તો શ્રીમતી ઇન્દિરા ગાંધી, એમણે પણ આ પ્રકારનું વલણ અભિવ્યક્ત કરેલું. એ પછી આપણે જોઈએ તો કોંગ્રેસની સરકારોએ આ પ્રકારનું વલણ વારંવાર દોહરાયું છે. ત્યારે આજે જ્યારે રાહુલ ગાંધી સમાજના વંચિત છેવાડાના માનવીઓ કે જેને અનામત દ્વારા એક સમાન સ્તર ઉપર લઈ જવાની વાત છે, બંધારણે એક નક્કી કર્યું કે આપણો દેશ હજારો વર્ષોથી ગુલામ હતો અને આ પ્રકારના લોકો કે જેમને છેવાડે રહી ગયા છે, વિકાસની દ્રષ્ટિએ, સામાજિક દ્રષ્ટિએ એમનો ઉત્કર્ષ થાય એ માટે બંધારણે એમને જે એક અધિકાર આપ્યો હતો એ મૂળભૂત અધિકારો છીનવવાની વાત જ્યારે રાહુલ ગાંધી કરતા હોય ત્યારે આજે ભારતીય જનતા પક્ષ દ્વારા સમગ્ર ગુજરાત પ્રદેશમાં રાહુલ ગાંધીના આ વલણનો વિરોધ કરવા માટે ગાંધી india માર્ગે, લોકશાહી માર્ગે આજે શહેર ભાજપ દ્વારા ધરણા આયોજિત કરવામાં આવ્યા છે.